મને માઇગ્રેનનો પ્રોબ્લેમ છે.
જી.
એટલે ડૉક્ટર પાસે ગઈ તો તેમણે કીધું કે તમને 3 મહિના સુધી દવાઈ લેવી પડશે. એટલે તેમની વાત માનીને હું 3 મહિના સુધી દવાઈ લીધી. પણ 3 મહિના પૂરા થયા એટલે પાછી એ જ સેમ માઇગ્રેનની પ્રોબ્લેમ શરૂ થઈ ગઈ. એટલે પછી બીજા ડૉક્ટરની પાસે ગઈ, એણે પણ એમ જ કીધું, 3 મહિના સુધી દવા લેવાની. પણ જ્યારથી માઇગ્રેનને લઈને હું આ બેલ્ટ યુઝ કરું છું, રાત્રે હું પહેરી લઉં છું, એટલે મારું માઇગ્રેનનું પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયું.
વેરી ગુડ, જોરદાર, વેરી ગુડ, વેરી ગુડ દીદી, very good, okay.
અને વોટર એનર્જી પેડ જે છે એમાં મને થકાન નથી લાગતી. પહેલાં શું હતું, વધારે થકાન લાગે એટલે હાથમાં અને પગમાં દુખાવો થાય, એટલે ઘરનું કામ ન કરી શકતી. પણ એનાથી એટલી એનર્જેટિક લાગે કે બધું ઘરનું કામ હું કરી શકું છું.
Very good, very good, thank you.